જય શ્રી કોતરમાં સીતારામ. જો 7 વાગ્યા ને હેને સાહેને બધું કરી લીધું અને આ પિંજર ભરી દીધું ઠામનું. તે ઠામ ધોવાના હે, પેલા હેને પાડી મૂકતી વાત સાહેને મૂકવાની, દહીં હે મૂકવાની એવા હાટું. ઈ કે કાલે બીજ હતી ને તેમ બીજને સાહ નથી કરતા, એવા હાટું દહીંમાં પાણી નાખીને પાડી મૂકી દે તો પીએ જાય. પેલા પાડીને દહીં મૂકતી આવ ને પછી ઓલી ઝીણકી પાડી હાટુ આ ખીચડી ને રોટલા ને એ પાછા લઈ જાય, પેલા મૂકતી આવ. ડોલ ભરી દીધી હતી એવી પીહે તારા આગળ ઠામ થઈ ગયા. જો હે 10 વાગ્યા ને ચા પી લીધો 10 વાગ્યાનો, યાક નાખી દીધું, એવું બધું કામ મોટું મોટું હોય કરી લીધું. 10 વાગ્યા તથા થઈ ગયું. હું આવી સાણા બર્તન લેવા જૂના ઢારિયામાં ને આ હે સાણાના બાસકા. એ આજ બે સાણા એકાદું બે લઈ જાઉં બર્તન ભેગા, એકાદું સાણું લેલા તો હાલે. બહુ તો સાણા ચૂક નો બારમાં ગમે, પણ બર્તન હોય ને તે ભેગા હાલે, બર્તન ભેગા એકાદું સાણું હોય તોય. ને આ હે બર્તન રોહડામાં ને આ કૂતરા જો ખાડા કર્યા. ને આ મોગોટું હે ને એ થોડુંક અમારું બગડ્યું, ઉપરથી નરિયામાંથી પાણી પડ્યું એવા હાટું. ને હે ને કૂતરા ગીરે જાય કે કમ બારણું ફીટ નથી કરવા છે, બારણું સાઈડમાં હે. ને આ શિકાર ભર્યું હતું ને તે બારણું નહોતું દેવાય એવા હાટું આમ બારણું નહોતું રાખ્યું, એ ફીટ કરી દેવું. થોડું થોડું મોગોટું બગડ્યું. આ કોરા તલે પગ નથી કઈ બહુ વાંધો આવ્યો. માંથી ઉપરથી નરિયા તૂટે ગયા હે ને કાં કુસો હલવાઈ ગયો વડલા ને લીમડા ને ઉપર નરિયામાં, એવા હાટું તો પાણી પડે, નકર ન પડે. કે નરિયામાં એ જે સૂતું નથી ના એકાદી જગ્યાએ ડૂસો ભરાઈ જાય ને પાંદડાનો તો નીકળે ન હગે, નકર નીકળે જાય નરિયામાંથી. મેં બર્તન અંદરથી કાઢી લીધા બારબર ને ઓલા એટલા જ લેવા, ઝાઝા નથી લેવાના, એક સાણું લેલા ઈ નાખવાને ભેગું લેવાય જાય. લગભગ તો થોડાક બર્તન લેવા, ઝાઝા નથી લેવા. કે પછી ના આ તો બર્તન હોય છે ભીંજાય નહીં, પછી વાર વગર કામ ઢીંગલા કરવા. અડધા તો માર્ગમાં વાવતી જા પડતા આવે. જો એને 1 વાગ્યો ને બધા બપોરાને કરી લીધા, એવા ઠામ નથી ધોવા કે 1 વાગે ગયો બપોર પછી ધોઈ. ને ભીહુંનું કામ થઈ ગયું, પાણી થઈ ગયું, નીણ થઈ ગયું. અમે બપોરા કરી લીધા, બપોર ટાણું થઈ ગયું તો બધું કામ થઈ ગયું. રાઈસ ઉપર ગતા ભાગે આવ્યા, બકાલું લઈ આવ્યા, મલક મલક બકાલું લેવા. હમણાં બકાલું નતું ત્યાં છે અડદનું શાક નાખ્યું હતું પાછું એવા હાટું. લીલોતરી કર કર ખાવી જાય ને કોઠારી ભેગું હાલે ને લીલોતરી હોય તા જો કે બહુ કોઠર ન કરીએ, કારક અડદનું શાક તમે કરીએ જ કે અડદનું શાક બધા ખાઈને રાઈસ બપોરા કરી લીધા ને મેં વેલા કરી લીધા હતા. પછી હું સાય પીવા આવી હતી, સાય ટાઢી હતી તેવા હાટું. ને હેવ કઈ કામ નથી, બપોર પછી કર્યું થોડું ઘણું કામ હે. ઠામોટા નથી ધોવા કે કટર મોડું થઈ ગયું, ઠામ ધોવે તો પછી 1-1.5 વાગે જાય.
હોવે જવાનું.
હવે ઘડીક વાર એ હુવે જાય, હું 3, 3:30 વાગે લગન મારું કઈ નક્કી ન રહે, જરીક નીંદર સડે જાય તો 4 વાગે જાય. કે હમણાં કઈ બહુ કામ નથી, હાલે 3-4 વાગે જાય તો. તો હે ઠામ ભેગા કર લા, પિંજરું ભરીને મૂકી દા ને હવે 10-11 વાગ્યાને ઠામ ધોઈ આવે, એ ખડી કરીને ઠામનું પિંજરું ભરી દે, પછી બહુ રસ છે તો મારે પિંજરું જ લેવાનું રી. મેં રાઈસી જમા બારણે એવું જોવે કામ જોતા કામ છે ને, કામ છે ને. ઓય તો એવું ઘડીક પોરો ખાઈ લે, પોરો ખાઈ લે ને પછી બીજું કામ કર્યું. જો 3:30 વાગ્યા ને અમારે ઝાડવા સુકવાના હે. ને જો આ હે ને ખાડો કરી દીધો કે સોમો ત્રિકમેથી ખાડા કરતા જાય ને હું શું દે ફૂલડા સુપા રાઈસી જ લેવો તો દુકાનેથી ફૂલના રોપથી બે પેકેટ લેવો ગોટાના. ને આ હે ને કંઈક બીજું ઝાડવું ઉગ્યું, કામ ઉગ્યું, એ કે સોમો ત્રિકમેથી કાઢી દે. ને આ ગુલાબ હે ઉકાઈ ગયું એ અમારે કાઢવું જોઈએ ને આમ બીજા ગુલાબ લેવાની એ વાવે દે. આ હાવ હુકાઈ ગયું એને કાઢવું જોઈએ, મોટું થઈ ગયું તે જાડું જો થળિયું થઈ ગયું તાર હેઠ વ્યૂ ગયું. અમારે ભૂલ હતી કે અમે ખારું પાણી થઈ ગયું હતું ને તો એ નાખ્યું. ને આ બે ગોટા હે પીરા કલરના અને કેસરી કલરના, એ વાવવાના હે. આ જી પેલા અમે નાખ્યા હતા પરવા સુમાહામાંથી નહોતા ઉગ્યા. ને આ બી મેં કાઢ્યું નથી પેકેટમાં, મણી કે કેટલાક બી હે, કેટલા જ બી નીકળ્યા. પેકેટ મોટું હે ને બી થોડાક એક છે. હા, હું કહે છે જોમાં બે શિયાર નીકળે તો એ તો લગભગ નથી લાગતા એમાં. બધા ભેગા બે ફૂલ ભેગા વાવા દે, બીજે અમારે કઈ બહુ જગ્યા નથી, બીજા લે એવા ઈ વાવી દે, એ બે ભેગા નાખી દે ઉગે જાય. બે પેકેટમાંથી લગભગ એટલા એટલા જ નીકળીએ. હું ચેક કરાવું કહું તો જે આમાંથી કાઢલા એમાં એટલા છે, બે એક જ છે ફૂલ, કલર અલગ અલગ છે. ને આ હે ની અમે મરબ નાખી હતી તેના ફીફી ધૂળ પછી ઉપર નાખી દે. બે માં એટલા જ નીકળે. ઉમાં કઈ ઠીક ને ઓછા નીકળ્યા બીજા પેકેટમાં. બે મિક્સ કરે નાખાતી જેટલા ઉગે એટલા. બે માંથી એક એક બે બે છોડ ઉગે જાય ને તો હાલે. ને આ ફૂલ હે ને પાછા ફૂલ થઈ જાય ને પછી એકલા એકલા ના ઉગા રાખે, ફૂલમાંથી બી ખરે ને રોપ થયા રાખે. ને આણી હે ને બહુ ઊંડા નો નાખવાનો હોય, તેવા હાટુ ઉપર ઉપર નાખી દે. ને આ છે ને હેઠથી કાદુ નીકળે તેને માથે જે ધૂળ નાખવી જોઈએ. એમાં ગુલાબની જગ્યાએ ધૂળ નીકળીને આ કોરાટું તો આમાં તોડે ને બી હોય ને તો કાઢલા. એમાં બે શિયાળ લાગે તા ખરી ઉગે જાય ને, બે શિયાળ ઉગે જાય ને એટલે બધા નાખ્યા એમાં બે બે શિયાળ શિયાળ તોય પછી એમાં ને એમાં રૂપ થયા રાખી, પછી તો વાંધો નહીં આવે. અમે મલક ઝાડવા નાખ્યા હતા પા હે ને નેત રહેતું વ્યાં જાય કાદી હે ને તે અમારે હેઠ ધૂળ ઓછી હોય, કાદી વધારે હોય એવા હાટું. ને આ ફીફી ધૂળ થોડી થોડી નાખી દે ને આગળ પછી માથે લઈને નાખી દે તે થઈ જાય. અને આ ખામણું કરી દે પછી ઉગે જાય ને પછી અમારે જે બહુ પાણીની કઈ જરૂર નથી, હાવ લીલું લીલું હોય એવા હાટું.
ને અટાણે ઉપર ઉપર જ નાખી, બહુ ઊંડા નાખી તોય ન ઉગે. એ પરવા મેં નાખ્યા હતા ને તે ઊંડા રાઈસી કે વધારતી નાખી દીધા ને તેવા હાટું ન ઉગ્યા, નકર તો ઉગે જાત. તે હાલ ફેરે ને બહુ ઝાઝા નથી નાખવા. ને આ ગુલાબને થળીએ ને હેઠથી ધૂળ નીકળી, ના કોરી ધૂળ નીકળી હતી, એ હાવ ઝીણી ઝીણી ધૂળ છે ને એ ના નાખે દે, ઉપરથી હાલ ગુલાબની ધૂળ હે ઈ. ને આ હે ને મારો અવાજ બંધ થઈ ગયો તો તે હાટું રેકોર્ડ કરી દા. ને આમાં હે ને થોડું થોડું પાણી ભરે આવવાથી પાણી નાખે દે, આસુ આસુ હાવ લીલું લીલું હે ને તેવા હાટું થોડું થોડું ધૂળ ઉપલી ભીંજવા જાય એટલે ઉગે જાય, ઉગે જાય તો સારું વેલા ફૂલ આવે અસલના. આ ફૂલ હે ને મને બહુ ગમે કે આ ગોટા ફૂલ હે ને એ પોરીને જડતા હોય ઈ ફૂલ એને દુકાનો હોય ને અસલ. આમ ઘણી વાર નાખ્યા પણ ઉજરતા નથી, હાલ ફેર ઉજરે જાય તો સારું. તે આસુ આસુ પાણી નાખી દે, ધૂળ પલળે જાય એટલે હાલે ઉપર ઉપર. પછી ને એવું પાણી જાજુ નાખે દે કાં ઓછું થાય એવી રીતના. જો ભીંડામાં હે ને એ હેઠ લાગ્યા એવડા એવડા થયા ને ત્યાં 1000 હે કેવી રૂપા લાગે ને. આ ગવાર હે ને ઉપર નાખ્યા કે હુકાઈ ગયેલ જેવા થાય તેવા હાટું. એકાર ભીંડા ને તે ભીંડા થાય એવું થાય. એમ ફળ ફૂલ ને બધું આ ભીંડાની હિંગુ ને મારે હે ને ભીંડો હોય કે આમ વાટ જોવે ઓલી કોને જાઉં એને કેવી લાગે. ભીંડો લાગે છે આમાં પેલી સાતો પછી ને વેલા આ ઝુમખડા ના વેલા હે. આ કૂતો વેલો જ નીકળે ગયો. આ લોટ બાંધી લીધો અને લોટમાં તેલ નાખવાનું બાકી. રાખડી વાળી બેન આવે ને તો રાખડી જોવા જા, પછી આવે ને ખૂટી તેલ. જો અમારે ને આ રોડેથી નીકળે વેસવા એ કોઈ જોવાલા રાખડી એ બહુ સાચી વાર નથી રાખડીની, રક્ષાબંધનની. જો આ ને બધી અલગ અલગ ડિઝાઇન હે રાખડીઓની. ને જે ખોલે બેન.
આ લેવી અસલ લાગે.
સાચી વાત હે. આમાંથી કઈ પાસ થાય એ જોવાનું. હા ને હું રાખડી લે આવે ને લોટ ઘૂંટે નાખે પછી મારે નાવા જવું મોડું થઈ જાય, 8:30 થવા. આ ત્રણ રાખડી લીધી, બીજી હજી બાકી હે. આ ત્રણ મને ગમે મેં લઈ લીધી. હવે વેસવા આવ્યો તે અમારા રોડનો કાંઠો હોય ને તે વેસવા આવે. હવે રક્ષાબંધન જે ટુકડો આવે છે ને તો હું લોટ ઘૂંટે નાખીને મૂકીને ગઈ હતી રોટલીનો ને મંજુ ફૂઈએ છે ને ઊભા પૈસા દેવાના બાકી, હું પૈસા દેતી આવે તે પૈસા દેવા ગયા એના છે.
ને ભીહું દવાઈ ગયું, દૂધ ગરમ કરવાનું બાકી હે તે લોટ આસ્ટેની ખૂટે નાખા ઊભી ઊભી દૂધ ને બે ભેગું કામ થઈ જાય, મારે કામ નીકળી જાય. એટલે રાખડી મૂકતી આવ. અસલ હે મોર પીસવાળી. ને રાઈસીન બેનો હે ઈ બાંધી હતી, ઈ આ બાંધી તો હું બીજું લેણા હું આ બાંધી ત્રણ લીધી ઓટાણે તા. તો ફટાફટ લોટ ગોટા.